31stને લઈને મહેસાણા જિલ્લા પોલીસનું સઘન ચેકિંગ. 31stને લઈને વડનગર પોલીસે હાથ ધર્યું વાહન ચેકિંગ. બુટલેગર દ્વારા ગેરકાયદેસર રીતે દારૂ ના ઘુસાડે અને કોઈ અઘટિત ઘટના ન બને તે માટે હાથ ધર્યું વાહન ચેકિંગ. પોલીસે બ્રીથ અનાલાઇઝરથી વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધર્યું. પીઆઈ વિનોદભાઈ વાણિયા સહિત સ્ટાફ હાજર રહ્યો હતો. અમદાવાદમાં પણ 31stની ઉજવણી વચ્ચે પોલીસે ખાસ એક્શન પ્લાન બનાવ્યો છે. એકસાથે 6,000 પોલીસકર્મી રહેશે તૈનાત. 31મી ડિસેમ્બરની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા વિવિધ એક્શન પ્લાન બનાવવામાં આવે છે, જેમાં શહેરની તમામ શંકાસ્પદ હોટલો, ફાર્મ હાઉસ પર વોચ રાખવા, સતત વાહન ચેકિંગ, કોમ્બિંગ કરવાની સાથે લિસ્ટેડ બુટલેગરો અને ડ્રગ્સના ગુનાઓ સાથે સંકળાયેલા આરોપીઓ પર સર્વેલન્સ રાખવા માટે વિશેષ સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત 31stની ઉજવણીને લઈ અમદાવાદ પોલીસે બનાવ્યો ખાસ એક્શન પ્લાન, જેમાં 100,000 જેટલા પોલીસકર્મી બંદોબસ્તમાં તૈનાત રહેશે. આ સાથે 500 બ્રેથ એનાલાઇઝર સાથે પોલીસકર્મી તૈનાત રહેશે.